નમસ્કાર મિત્રો, હાલની વિદ્યાસહાયક ભરતીના તમામ ઉમેદવારોને પોતાનો મનગમતો જિલ્લો અને સ્થળ મળી ગયું હશે તેવી આશા સાથે તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આજના વિડીયોમાં આપણે જોવાનું છે કે જો કોઈ વિદ્યાસહાયક ઉમેદવાર હોય, તે પોતાના આ જ સંવર્ગમાં નોકરી કરતા હતા શિક્ષક તરીકે અને તેઓ પોતાના મનગમતો જિલ્લો અને સ્થળ લેવા માટે ત્યાંથી રાજીનામું આપે છે 3 વર્ષની અંદર, તો તેમને 3 લાખનો બોન્ડ સાઇન કરવો પડે છે. સાથે અન્ય નિયમો પણ છે, તો તમામ નિયમો આજે આપણે જોવાના છે. સાથે સાથે આપણે રૂપિયા 100ના સ્ટેમ્પ પેપર ઉપર આપવાનો જામીન ખત પણ જોશું, જે બે નમૂનામાં છે. તો આજનો વિડીયો પૂરો જોજો, જેથી તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે 18/7/2017નો આ પરિપત્ર જોઈ રહ્યા છીએ, જેમાં કહેવામાં આવ્યું છે કે વિદ્યાસહાયક, શિક્ષણ સહાયક કે મુખ્ય શિક્ષકની ભરતી પ્રક્રિયામાં નિમણૂકના 3 વર્ષની અંદર જ તે જ સંવર્ગની જગ્યા માટે ઉમેદવારી કરવા માટેની જોગવાઈઓ નક્કી કરવા બાબત, જેમાં 22/3/2017ના ઠરાવની વાત કરવામાં આવી છે કે દિવસ 30માં 3 લાખ રૂપિયાની જામીનગીરી રજૂ કરવાની જોગવાઈ કરવામાં આવેલ છે. તો આ પરિપત્ર છે એ 22/3/17ના ઠરાવ અનુસાર કરવામાં આવેલો છે. તો હવે આપણે 22/3/2017નો પરિપત્ર કરવામાં આવેલો હતો તે જોઈએ, જે પરિપત્ર કે ઠરાવ તમારી સામે આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો કે વિદ્યાસહાયક, શિક્ષણ સહાયક કે મુખ્ય શિક્ષકની ભરતી પ્રક્રિયામાં નિમણૂકના 3 વર્ષની અંદર ઉમેદવારી કરવા માટેની જોગવાઈઓ નક્કી કરવા બાબત ટોટલ 4 નિયમો આપવામાં આવેલા છે. તે તમે વાંચી શકો છો કે કોઈ પણ નિમ્ન પ્રાથમિક શાળાના વિદ્યાસહાયક કે શિક્ષક કે ઉચ્ચ પ્રાથમિક શાળાના વિદ્યાસહાયક કે શિક્ષક કે મુખ્ય શિક્ષક કે શિક્ષણ સહાયક પોતે જે સંવર્ગમાં નોકરી કરે છે અને તે માટે કે અન્ય જગ્યા માટે અરજી કરે ત્યારે તેઓએ નિમણૂક સત્તાધિકારી એટલે કે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી કે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી પાસેથી ઉમેદવારી નોંધાવવા માટે અરજી કરતા પહેલા ના વાંધાના પ્રમાણપત્ર મેળવી લેવાનું રહેશે. ત્યારબાદનો બીજો નિયમ છે કે કોઈ પણ વિદ્યાસહાયક કે શિક્ષણ સહાયકે નવી નિમણૂક મેળવ્યા બાદ 30 દિવસમાં 3 લાખ રૂપિયાની જામીનગીરી રજૂ કરવાની રહેશે. ત્રીજો નિયમ છે કે જો કોઈ વિદ્યાસહાયક કે શિક્ષણ સહાયક નિમણૂક લીધા બાદ 3 વર્ષની અંદર પોતે જે સંવર્ગમાં ફરજ બજાવે છે તે સંવર્ગમાં ફરીથી અરજી કરે તો ક્રમ 1માં સૂચવ્યા મુજબ ના વાંધા પ્રમાણપત્ર મેળવવાનું રહેશે અને પસંદગી થયેથી જિલ્લા પસંદગી કરતા પહેલા ક્રમ 2માં દર્શાવ્યા મુજબની રકમ સરકારમાં ભરી રાજીનામું આપી જિલ્લા પસંદગી કરવા ઉપસ્થિત થઈ શકશે. તે સિવાય જિલ્લા પસંદગી માટે ઉપસ્થિત થનાર ઉમેદવારને ભરતી સમિતિએ જિલ્લા પસંદગી કરવા દેવાની રહેશે નહીં. અને ચોથો નિયમ છે, જો કોઈ ઉમેદવાર પોતે હાલ વિદ્યાસહાયક કે શિક્ષણ સહાયક તરીકે નોકરી કરે છે તે બાબત છુપાવીને અરજી કરે તો તેવા કિસ્સામાં માહિતી છુપાવવાની બાબત ધ્યાન ઉપર આવ્યા બાદ તેવા ઉમેદવારની ઉમેદવારી રદ કરવા પાત્ર થશે. તેમજ સંબંધિત નિમણૂક સત્તાધિકારીએ તેની વિદ્યાસહાયક કે શિક્ષણ સહાયક તરીકેની હાલની નિમણૂક નિયમ અનુસાર કાર્યવાહી કરી રદ કરવાની રહેશે તેવો શિક્ષણ વિભાગનો પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો. અને મિત્રો, આ પરિપત્ર થયા બાદ થોડાક જ દિવસોમાં મોરબી જિલ્લાનો પરિપત્ર તમે જોઈ શકો છો, સાથે સાથે કચ્છ ભુજ જિલ્લાનો પરિપત્ર પણ તમે જોઈ શકો છો. તેઓએ પણ આ પરિપત્રો કરી અને જાણ કરી હતી. હવે વાત કરીએ કે 100 રૂપિયાના સ્ટેમ્પ પર જામીન ખત માટે જે અરજી કરવાની હોય છે તેનો નમૂનો તમે અહીંયા જોઈ શકો છો, જેમાં નમૂના નંબર 1 છે, તેમાં તમે તમામ માહિતી અહીંયા જોઈ શકો છો કે કઈ રીતનું આપણે જામીન ખત લખવાનો છે. અને બીજો નમૂનો પણ તમે અહીંયા જોઈ શકો છો, જેમાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સાહેબને સુપરત કરવાનો થાય છે. તો મિત્રો, આ તમામ જે પત્રકો છે, પરિપત્રો છે, તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે. ટેલિગ્રામ ચેનલ લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી ક્લિક કરી તમે જોઈન થઈ જશો, કેમ કે ત્યાં હું નવા નવા પરિપત્રો, પત્રકો હું મૂકતો રહું છું, જે શિક્ષકો માટે ખૂબ જ ઉપયોગી હોય છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.